ભગવાન ભાવનો ભૂખ્યો છે, ભોગનો ભૂખ્યો નથી. બાકી આપણે ભગવાનને છેતરતા નથી. બોલો, છેતરીએ જ છે ભગવાનને. અનુભવ બતાવો. મહિલા મંડળ બેઠું છે, પૂછી જુઓ. મહિલા મંડળ ભજન કીર્તન કરતું હોય અને ક્રમ પ્રમાણે પાત્રમાં પ્રસાદ મૂક્યો હોય, ભોગ ઠાકોરજીનો મૂક્યો હોય, ઉપર મખમલનો કકડો ઢાંકેલો હોય અને ઠાકોરજીની સન્મુખ ભોગ લાવીને પધરાવે અને પછી મહિલા મંડળ થાળ ગાય. બોલો, કેવો થાળ ગાય? સોમવારે શીરો પૂરી જમવા વેલો આવજે, મંગળવારે મોહન થાળ જમવા વેલો આવજે, બુધવારે બરફી પેડા જમવા વેલો આવજે, ગુરુવારે ઘૂઘરા જમવા વેલો આવજે, શુક્રવારે સૂતર ફેણી જમવા વેલો આવજે, શનિવારે ફાફડા જમવા વેલો આવજે, રવિવારે રજા. શહેરોમાં રજા થઈ ગઈ હો, હવે ગામડાઓમાં ચાલુ છે. રવિવારે એટલે શહેરમાં રજા. અમદાવાદમાં આશ્રમ રોડ ઉપર વલ્લભ સદન હવેલી છે અને ત્યાં ભાગવત સપ્તાહ ચાલતી હતી. એટલે શનિવારે કથા વિરામ થઈ અને કથા વિરામ થઈ એટલે એક ભગવદીય વૈષ્ણવ બા હતા, એમણે આવીને એમ કીધું કે શાસ્ત્રીજી કાલે નંદ મહોત્સવ કરવાનો. જવાબ આપ્યો કે ક્રમ પ્રમાણે ચોથા દિવસે નંદ મહોત્સવ થાય એટલે કાલે ચોથો દિવસ છે તો કાલે નંદ મહોત્સવ થશે. એટલે બાએ કીધું કે મહારાજ કાલ રવિવાર છે ને, હવે રવિવારને એને મકું નંદ મહોત્સવને શું લેવા દેવા? રવિવાર તો ઉપરથી સારું છે કે રવિવારે રજા હોય તો તમે કથાનો લાભ લઈ શકો, નંદ મહોત્સવનો લાભ લો ને. હવે તો તમે ઉંમરવાળા થયા, અત્યારે તમે ક્યાં નોકરી કરવા જાઓ છો? તો તમારે નોકરીએ જવાનું હોય, તમારે ક્યાં ચિંતા છે? એટલે બાએ કીધું કે મહારાજ પણ કાલે રવિવાર છે ને એટલે અમારાથી મંદિર નહીં અવાય. એટલે જિજ્ઞાસા થઈ કે કેમ નહીં અવાય? એટલે પૂછ્યું કે તમારે કઈ બહારગામ જવાનું છે? બાએ કીધું ના, બહારગામ કઈ જવાનું નથી, હું તો અમદાવાદમાં જ છું. તો પછી કથામાં આવજો ને. તો એટલે બાએ બહુ સુંદર જવાબ આપ્યો કે મહારાજ, અમારા ઘરમાં એવો નિયમ છે કે સોમથી શનિ અમારે જ્યાં જવું હોય ને અમે ત્યાં જઈ શકીએ છીએ, પણ રવિવારનો દિવસ આવે એટલે અમે એવું નક્કી કર્યું છે કે રવિવારના દિવસે અમારે ઘેર રહેવાનું અને વહુ અને દીકરા એ રવિવારે બહાર ફરવા જાય. કારણ સોમથી શનિ દીકરો બહાર નોકરી કરતો હોય એટલે પત્નીને બાળકોને ટાઈમ ના આપી શકે, એટલે રવિવારે રજા હોય એટલે રવિવારે દીકરાને વહુઓ બધા બહાર જાય અને અમે રવિવારના દિવસે ઘર સંભાળીએ. આ બહુ સારું છે, એડજસ્ટ થઈને રહેવાની જરૂર છે. તો કોઈ ઘરમાં સાસુ વહુના ઝઘડા નહીં થાય. આવશ્યક છે. એટલે ભજન મંડળ થાળ ગાય, મખમલનો કકડો ઢાંકેલો હોય, ભગવાનના કાનમાં અવાજ જાય કે મારો ભક્ત મને પોકાર કરે છે, ચાલો ભોગ ધરાયો છે. અને ભગવાનના કાનમાં અલગ અલગ શબ્દો પડે, ફાફડા અને ઘૂઘરા અને જલેબી, મોહનથાળ. ભગવાનને થાય ને લાઈને ઉતાવળો જવા દે, આટલું બધું છપ્પન ભોગ ધરાયા છે તો. અને ભગવાન ઉતાવળો ઉતાવળો દોડતો દોડતો આવે, ધીરે રહીને મખમલનો કકડો ઊંચો કરે, અંદર હાથ નીકળે નર્યા સાકરિયા. બોલો, ભગવાનને છેતર્યા નહીં તમે? નથી છેતર્યા હો. ભગવાને શું મૂક્યું છે એ તરફ નજર નથી કરી, પણ તમારા હૃદયનો ભાવ છે ને એ તરફ નજર કરી છે. તમે માલપુડા બોલો ને એને એક કણિકામાં માલપુડાનો સ્વાદ આવે, તમે દૂધપાક બોલો એને બીજા કણિકામાં દૂધપાકનો સ્વાદ આવે, તમે બરફી પેંડા બોલો એને ત્રીજા કણિકામાં બરફી પેંડાનો સ્વાદ આવે. પ્રેમ ભૂખ્યો ભગવાન છે.